Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાની છે કંકોડાનું શાક સાથે મરચાં અને બાજરીની રોટલી. ખૂબ જ હેલ્થી એવું શાક અને રોટલી આજે આપણે બનાવવાની છે. તો ખૂબ જ ઓછા સમયમાં એકદમ સરસ એવી ટેસ્ટી બનીને તૈયાર થશે. તો એના માટે વિડીયો પૂરો તમે જરૂરથી જોજો, કારણ કે આપણે આજે બાજરીની રોટલી કેવી રીતે બનાવવાની એ પણ તમને ખૂબ જ આસાન રીતથી બતાવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો સૌપ્રથમ આપણે શાક બનાવવા માટે અહીંયા લસણની 8-10 કળી જેવી લઈ લીધી છે, સાથે થોડાક શિંગદાણા લઈ લીધા છે અને એને આપણે પહેલાં અધકચરા ખાંડી લઈશું. તો તમે મિક્સર જારમાં એને ક્રશ કરવું હોય તો પણ કરી શકો છો. તો એને તમે ચાલુ બંધ કરીને ક્રશ કરવું પડે, નહીંતર શિંગદાણામાંથી તેલ છૂટું પડી જાય. તો આ રીતના આપણે પહેલાં પારા ખાયણીમાં અધકચરું ખાંડી લઈશું, પછી આપણે એની અંદર ગાંઠિયા નાખી દઈશું. ગાંઠિયાની જગ્યાએ તમે પાપડી પણ લઈ શકો છો અને જો બંનેમાંથી ન હોય તો તમે બેસનને શેકીને લઈ શકો છો. તો આ રીતના બરાબર આપણે અધકચરું ખાંડી લેવાનું છે. પછી આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અલગ. તો હવે આપણે એની અંદર મસાલા કરી લઈશું. તો સૌપ્રથમ આપણે થોડુંક ઝીણો સમારેલો ગોળ લઈ લીધો છે, સાથે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખી દીધું છે, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખી દઈશું. તો મરચું તમે તમારા તીખાસ પ્રમાણે લઈ શકો છો. સાથે હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે અને આપણે પહેલાં એને ચમચીથી બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે ગોળ ઝીણો સમારીને લેવાનો છે, એટલે એકદમ સરસ એવું છૂટો છૂટો અને બધું મિક્સ થઈ જાય એ રીતના. તો આ રીતના આપણે પહેલાં હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર અડધા લીંબુનો રસ લઈ લઈશું. તો લીંબુ અત્યારે રસથી ભરેલા હોય છે, એટલે અડધો લીંબુનો રસ ચાલી રહે. જો રસ ઓછો નીકળે તો તમે આખું લીંબુ નીચોઈ લેવાનું અને ફરીથી આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો મસાલો આપણો બનીને તૈયાર છે. હવે અહીંયા મેં કંટોલાને ઝીણા સમારીને લઈ લીધા છે. એકદમ ધોઈને સાફ કરીને તમારે આ રીતની ઊભી ચીરી કરી લેવાની છે. તો કંટોલા એકદમ સરસ મેં કટિંગ કરી લીધા છે. હવે વઘાર કરવા માટે અહીંયા મેં 2 ચમચા જેટલું તેલ લઈ લીધું છે. હવે તેલ ગરમ થાય એના પછી આપણે એની અંદર રાઈનો વઘાર કરી લઈશું. રાઈ સરસ એવી ફૂટી જાય પછી એની અંદર આપણે નાખી દઈશું જીરું. તો જીરાને પણ આપણે અંદર તેલમાં સરસ એવું ફૂટી જવા દેવાનું છે. પછી આપણે એની અંદર હિંગ કે રાઈનો ભરડો તમે જે નાખવો એ નાખી શકો છો. છોરી મેથીનો. હવે આપણે એની અંદર લસણ ઝીણું સમારીને લઈ લીધું છે. તો આ શાકની અંદર લસણનું પ્રમાણ વધારે આવશે, એટલે શાક એકદમ સરસ એવું બનીને તૈયાર થશે. સાથે હવે મેં એક મીડિયમ સાઇઝનું ટામેટું સમારીને ઝીણું સમારીને લઈ લીધું છે. એને આપણે આ રીતના તેલની અંદર ચડવી લેવાનું છે.
તો અહીંયા આપણે ગેસની ફ્લેમ ધીમી રાખીને ટામેટાને ચડી જવા દેવાનું છે પહેલાં. તો તમે જોઈ શકો છો, ટામેટું પણ આપણું ચડી ગયું છે. હવે એની અંદર આપણે કંટોલા નાખી દઈશું અને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે કોઈ મસાલા નાખવાના નથી, કારણ કે આપણે જે મસાલો તૈયાર કર્યો છે એની અંદર આપણે બધા મસાલા નાખી દીધા છે. એટલે તો આ રીતના બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને એને 2-5 મિનિટ માટે ચડવા દેવાનું છે. ફરીથી આપણે ખોલીને હલાવી લઈશું, એટલે નીચે બરે નહીં ને આ રીતના ફટાફટ આપણે ઉપર નીચે કરી લઈશું અને ફરીથી આપણે એને ચડવા દઈશું. અને હવે આપણે જોઈ લઈશું, તો હવે આપણે લગભગ કંકોડા બધા ચડી ગયા છે. તો તમે સાઈડમાંથી આ રીતના દબાવીને જોઈ લેશો તો તૂટી જાય, એટલે કે ચડી ગયા છે એકદમ સરસ એવા. તો હવે આપણે એની અંદર જે મસાલો બનાવીને રાખ્યો હતો એ ઉમેરી લઈશું. આ રીતના નાખી દઈશું ઉપરથી અને ફરીથી બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. તો આ રીતના કંકોરાનું શાક એકદમ ભરેલા કંકોરા જેવો એનો ટેસ્ટ આવશે અને ખૂબ જ આસાનીથી બનીને તૈયાર થઈ જશે. તમારે આ કંકોડામાં બીજ કાઢવાની કે એવી કોઈ ઝંઝટ રહેશે નહીં અને ખૂબ જ સરળતાથી બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું કલરફુલ અને ટેસ્ટી એવું શાક આપણું કંકોડાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતના તમે જોઈ શકો છો, સરસ એવું શાક બન્યું છે. હવે સાથે આપણે મરચાં બનાવવા માટે એનો મસાલો કરી લઈશું. તો અહીંયા આપણે એક નાની વાટકી લઈ લીધી છે. એની અંદર આપણે ધાણા જીરું પાવડર અડધી ચમચી જેટલું, અડધી ચમચી જેટલું હળદર પાવડર અને સાથે આપણે એને લાલ મરચું પાવડર નાખી દઈશું, કારણ કે મરચાં આપણા એકદમ મોરા છે. તીખા હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાનો. સાથે મેં આમચૂર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે અને સાથે લીલી વરિયાળી લઈ લીધી છે અને થોડોક ગરમ મસાલો નાખી દીધો છે અને બરાબર આ રીતના મિક્સ કરીને એનો મસાલો બનાવીને તૈયાર કરી લીધો છે. તો આ રીતના તમારે મસાલો બનાવી લેવાનો છે. હવે આપણે મરચાં પણ આ રીતના મોટા મોટા કટિંગ કરી લીધા છે. તો પેલા જે જાડા મરચાં આવે છે અહીંયા એ મેં લીધા છે અને એના મોટા કટિંગ કરી લીધા છે. હવે સાથે એક નાના વાસણમાં મેં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું. તેલ ગરમ થાય એટલે આપણે રાઈનો વઘાર કરી લઈશું. રાઈ બરાબર તતરી જાય પછી એની અંદર જીરું નાખી દેવાનું છે. સાથે અડધી ચમચી જેટલી હિંગ નાખી દઈશું. પછી તરત જ આપણે એની અંદર મરચાં નાખી દેવાના છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, એટલે મરચાં એકદમ વધારે આપણે નથી ચડવી લેવાના. તો આ રીતના બરાબર હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા મરચાં આ રીતના તેલની અંદર ફ્રાય થઈ જશે. અધકચરા આપણે ફ્રાય કરવાના છે એની અંદર. સાથે આપણે હવે એની અંદર મસાલો ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું.
તો બસ 5 જ મિનિટમાં આ મરચાં બનીને તૈયાર થઈ જશે. આ રીતના મસાલો નાખીને હલાવીને મિક્સ કરી લેવાનું, પછી તરત આપણે મરચાંને લઈ લેવાના છે. બનીને તૈયાર છે આપણા મરચાં પણ. હવે આપણે એની બાજરીની રોટલી બનાવવા માટે અહીંયા મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો અહીંયા તમારે જે રીતની રોટલી બનાવવાની હોય, જેટલા સભ્ય માટે એ રીતનો તમારે લોટ લેવાનો છે અને એ માપથી પાણી લઈ લેવાનું છે. તો આપણે પાણી અને ગરમ થાય એટલે એની અંદર તેલ નાખી દઈશું. તો અહીંયા આપણે પાણીને ખાલી ઉકાળવાનું છે. તો આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીને પાણીને ઉકળતું કરી દેવાનું છે. સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. જો તમારે મેથી હોય લીલી, તો મેથીને પહેલાં આપણે તેલમાં સાંતળીને પછી પાણી ઉમેરવાનું. તો આ રીતના આપણે બરાબર ઉકળે એટલે વેલણની મદદથી હલાવી લઈશું, એટલે મીઠું એકદમ સરસ ઓગળીને પાણીની અંદર ભળી જાય. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું પાણી ઉકળવા લાગ્યું છે. તો હવે આપણે એને બાજરીનો લોટ એની અંદર નાખી દઈશું. તો થોડો થોડો નાખતા નાખતા જવાનું છે અને હલાવતા જવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દઈશું અને આ રીતના બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. તો જો ઢીલું લાગે તો ફરી તમારે એની અંદર બીજો થોડોક લોટ ઉમેરી લેવાનો છે અને આ રીતના કઠણ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો. તો આ રીતના બરાબર હલાવીને મિક્સ કરી લઈશું, અંદર ગાંઠા ના પડે. અને સરસ તમે જોઈ શકો છો, લોટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઢાંકીને લોટને 2-5 મિનિટ માટે બફા દેવાનું છે. અહીંયા આપણે ગેસને બંધ રાખીને જ બફાવા દેવાનો છે લોટને. તો 5 મિનિટ જેવું થઈ જાય તો આપણે હવે લોટને ખોલીને જોઈ લઈશું અને બીજા વાસણમાં કાઢી લેવાનું છે. તો અહીંયા આપણે મોટા વાસણમાં કાઢી લઈશું અને લોટને થોડોક ઠંડો થવા દઈશું. તો ઠંડો થાય એટલે બરાબર આપણે જે બાજરીના રોટલા કરતા હોય એને જેમ લોટ મસળતા હોય એમ બરાબર મસળીને આ રીતના એનો પેડો બનાવીને તૈયાર કરી લેવાનું છે. તો લોટને તમે જેમ વધારે મસળશો એમ રોટલી ટેસ્ટી બનશે. જો તમે બાજરીનો રોટલો બનાવતા હોય તો પણ બરાબર લોટને મસળવાનો, એટલે એકદમ સરસ એવું બનીને તૈયાર થશે રોટલો. તો આ રીતના આપણે હવે મેં અહીંયા ઘઉંનો રોટલીનો લોટ લઈ લીધો છે. એની અંદર આ રીતના ઉપર લગાવીને રોટલી વણી લઈશું. તો રોટલી ખૂબ જ આસાનીથી વણીને તૈયાર થઈ જશે, કારણ કે અહીંયા રોટલી બિલકુલ ચોટતી પણ નથી અને તૂટે પણ નહીં. તો આ રીતના મેં વણીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો, ખૂબ જ આસાનીથી વણાઈ ગઈ છે. તો હવે આપણે વાટકીની મદદથી આ રીતના કટિંગ કરી લઈશું, એટલે સાઈડમાં જે એની ધારો હોય એ તૂટી હોય તો એ પણ સરસ એવી નીકળી જાય, એની રોટલી એકદમ સરસ બનીને તૈયાર થઈ જાય. હવે આપણે એને ચડવી લેવાની છે. તો આ રીતના આપણે એક સાઈડથી ચડી જાય પછી એની સાઈડ ચેન્જ કરી લઈશું.
તો એક સાઈડથી આપણી રોટલી થોડી ઘણી ચડી ગઈ છે, તમે જોઈ શકો છો આ રીતના. તો ભાખરી બનાવતા હોય એમાં આપણે એને દબાવતા જઈશું અને બનાવતા જવાનું છે. તો અહીંયા મેં કોટનનું કપડું લઈ લીધું છે અને આ રીતના આપણે ઘસીને રોટલીને ફેરવતા જઈશું અને એક સાઈડથી તમે જોઈ શકો છો કે સરસ એવા ડાઘ પડી ગયા છે અને ચડી ગઈ છે અને રોટલી એકદમ સરસ એવી ફૂલીને પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી રોટલી ફૂલી છે આપણી. તો આ રીતના આપણે દબાવતા જઈશું અને ચડવતા જવાનું છે. તો ખૂબ જ ઓછા ટાઈમમાં એવી આ રોટલી બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી બંને સાઈડથી રોટલી ચડી ગઈ છે. હવે આપણે એને ઘી લગાવીને ગરમ ગરમ સર્વ કરી લેવાની છે. તો તમે બાજરીના રોટલી ઉપર ઘી લગાવશો એટલે એકદમ સરસ એવી રોટલી ખાવામાં ખૂબ જ મજા આવશે. તો બાજરીની રોટલી સાથે આપણે મરચાં અને ભરેલા કંકોડાનું શાક બનીને તૈયાર છે. તો તમે ગરમ ગરમ સર્વ કરજો, ખૂબ જ ખાવાની મોજ પડી જશે અને ઘરના પણ બધા વખાણ કરશે એવી આ બાજરીની રોટલી અને કંકોડાનું શાક સાથે મરચાંનો સંભારો ખૂબ જ સરસ લાગશે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક જરૂરથી કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.